I'm superhuman.
આનાથી કોઈ ફેર પડે એમ નથી. મીડિયાથી કંઈ ફેર પડે એમ નથી. આ સમજવાના નથી. લોન્ડ્રી ચલાવે છે, વેરાવળમાં લોન્ડ્રી ચલાવે છે. પોલીસ ખાતું દબાણમાં છે, આપણને એક શંકા છે. પોલીસ ખાતું દબાણ, એ ગમે એમ સરકારના દબાણમાં હોય કે કલેક્ટરના દબાણમાં હોય કે જો તો આ હોસ્પિટલના દબાણમાં હોય, સરકાર પોલીસ ખાતું સીધો જવાબ દેતી નથી. આ કાર્યવાહી શું કરે છે અમે જોઈએ, નગર ભલે ફરજમાં રૂકાવટની કલમ આવે, રેલિંગ તોડીને કરી જવું છે. ચૂલા હરગાવ્યા નથી, મહેમાનના ઢગલા બેઠા છે ને ચૂલા હરગાવ્યા નથી.
TRP game ઝોનની ઘટનામાં 28 લોકોએ પોતાના જીવ ગુમાવ્યાની અત્યાર સુધી પુષ્ટિ થઈ છે અને તેમના મૃતદેહો હજુ સુધી સોંપવામાં નથી આવ્યા, કારણ કે મૃતદેહોની જે હાલત થઈ હતી જોવાલાયક હાલત નથી, ઓળખવા લાયક મૃતદેહો કોઈના નહોતા, માત્ર હાડકાઓ જ બચ્યા હોય તેવી પરિસ્થિતિ છે જોવા મળી રહી હતી. અત્યારે આ દ્રશ્યો આપને civil hospital પોસ્ટમોર્ટમ રૂમના બતાવી રહ્યા છીએ કે જ્યાં મૃતદેહોને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા છે અને તેમના પરિવારજનો છે તે રાહ જોઈ રહ્યા છે. કલાકથી 48 કલાક જેટલો સમય હમણાં થશે કે તેમના મૃતદેહો તેમને ક્યારે મળશે તેની રાહ જોઈ રહ્યા છે ને હવે તેઓ ક્યાંક ને ક્યાંક તેમનો સંયમ છે તે ગુમાવી ચૂક્યા હોય તેવું પણ લાગી રહ્યું છે અને સ્વાભાવિક છે, પોતાના સ્વજનનું ખબર છે કે હવે તેઓ આ દુનિયામાં નથી રહ્યા અને તેમ છતાં તેના મૃતદેહો પણ તેમને જોવા ન મળે ને આ મૃતદેહો છે તે જોવાની સ્થિતિમાં પણ નથી, જોવાલાયક સ્થિતિમાં પણ નથી. કેટલાક પરિવારજનો અહીંયા રાહ જોઈ રહ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે વિશે. કાકા, તમારું કોણ પરિવારજન અહીંયા છે?
આનાથી કોઈ ફેર પડે એમ નથી. મીડિયાથી કંઈ ફેર પડે એમ નથી. આ સમજવાના નથી.
કોણ હતું તમારું?
અમારા મારા હારાને છોકરોને જમાઈને બધા છે, છોકરી ખુશાલી છે, ટીસા છે, વિવેક છે, ત્રણેય અમારા જ છે.
શું નામ હતું એમનું?
હા,
ક્યારે ગયા હતા ત્યાં?
એ તો હવે આ રિપોર્ટ આપે તો ખબર પડે. આમાં બાકી તો કંઈ ફેર પડે એમ નથી આમાં.
બહાર ગામથી કોઈ આવ્યું હતું કે ત્રણેય અહીંના જ હતા?
ત્રણેય અહીંના જ છે, ત્રણેય અહીંના જ છે.
એમાંથી કોઈ પતિ પત્ની હતા, કેવી રીતના હતા?
હા, પતિ પત્ની બે હતા અને હારી એક સાડી હતી, એને ભેગા લઈ ગયા હતા.
કોણ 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 પતિ પત્ની હતા?
પતિ પત્ની ખુશાલી ને વિવેક.
હવે ક્યારે મેરેજ થયા હતા?
એ 2 મહિના પહેલાં, 2 મહિના પહેલાં જ મેરેજ થયા હતા.
2 મહિના પહેલા જ મેરેજ થયા હતા એમના. તમારે છેલ્લે ક્યારે તેમની સાથે વાત થઈ હતી?
એની સાથે અઠવાડિયા પહેલાં જ ફોનમાં વાત થઈ હતી.
કોઈ આગળના ભવિષ્ય વિશે, આગળના કોઈ ફ્યુચર વિશે કંઈ ચર્ચા થઈ હશે? આગળ શું તેઓ શું કામ કરતા હતા?
એ લોન્ડ્રી ચલાવે છે, લોન્ડ્રી ચલાવે છે, વેરાવળમાં લોન્ડ્રી ચલાવે છે.
વેરાવળથી અહીંયા આવ્યા હતા?
હા, વેરાવળ ત્યાં ખાલી તેડવા જ આવ્યા હતા.
કોને? એમના પત્ની?
હા, અને પત્નીને તેડવા જ આવ્યા હતા.
અને કેટલા કેટલા દિવસ અહીંયા રોકાણા હતા? કેટલા કંઈ
અરે હજી તો સાંજે આવ્યા ને બહેનો.
આગલે દિવસે સાંજે આવ્યા હતા અહીંયા.
હા, આગલા દિવસે સાંજે આવ્યા ને બહેનો.
શું કહેશો, અહીંયા તમને કેવો જવાબ મળે છે?
પોલીસ ખાતું દબાણમાં છે, આપણને એક શંકા છે. પોલીસ ખાતું દબાણ, એ ગમે એમ સરકારના દબાણમાં હોય કે કલેક્ટરના દબાણમાં હોય કે જો તો આ હોસ્પિટલના દબાણમાં હોય, સરકાર પોલીસ ખાતું સીધો જવાબ દેતી નથી.
કોના દબાણમાં? અહીંયા મૃતદેહો માટે એટલા કલાકો રાહ જોવી પડે છે.
હા, રાહ જોવી પડે. હા, આ તો રાજકોટની પબ્લિક સારી છે. અમદાવાદની પબ્લિક હોય તો રેલિંગ તોડી નાખી હોય. રાજકોટની પબ્લિક સારી છે. યુપી બિહારની પબ્લિક હોય તો પોલીસ ખાતાને પણ હથિયાર લઈને ફરવું પડે છે યુપી બિહારમાં. અહીંની પબ્લિક સારી છે કે હજી સંયમ જાળવીને બેઠી છે.
તમારા શું પરિવારજન થતા?
બધી બધી રિલેટિવ જ છે, બધું બધું રિલેટિવ જ છે.
શું કહેશો, હવે આગળ કઈ પ્રકારે કાર્યવાહી થવી જોઈએ?
આગળ હવે આ કાર્યવાહી શું કરે છે અમે જોઈએ. નગર ભલે ફરજમાં રૂકાવટની કલમ આવે, રેલિંગ તોડીને કરી જવું છે.
48 કલાક થવા આવ્યા, ઘરે કેવો માહોલ છે? ઘરના લોકોની શું હાલત છે?
ઘરેનો માહોલ તો અલગ જ છે. ચૂલા હરગાવ્યા નથી, મહેમાનના ઢગલા બેઠા છે ને ચૂલા હરગાવ્યા નથી. આને કોઈને કંઈ ફેર પડે એમ નથી. આને Rajkot સારામાં સારું કહેવાય સિટી, સારામાં સારું સિટી કહેવાય. પબ્લિક સંયમ જાળવીને બેઠી છે. હવે આ સંયમ હવે રાખે ત્યાં સુધી સારું છે, નકર હવે લિમિટ ભરાઈ ગઈ છે.
લોકોનો સંયમ છે.
હવે લિમિટ ભરાઈ ગઈ.
મૃતદેહ માટે આટલી કલાકો,
હા, મુદ્દે માટે આટલી કલાકો લાઈનમાં ઊભું પડે.
ઓલરેડી મૃતદેહો બળીને ખાખ થઈ ચૂક્યા છે. ફરી એકવાર તેમના અંતિમ સંસ્કાર કરવા માટે આ પ્રકારે રાહ જોવી પડે. ખબર જ છે કે લગભગ હવે આપણું જે પરિવારજન છે હવે આ દુનિયામાં નથી.
હા, પણ તો અમને એ પ્રમાણે રિપોર્ટ આપી દઉં, એ પ્રમાણે રિપોર્ટ આપી દઉં.
શું કહે છે તમે છેલ્લે પૂછ્યું ત્યારે?
છેલ્લે પૂછ્યું તે અમે એણે એમ કીધું, ચુડાસમા સાહેબે એમ કીધું કે 10 મિનિટમાં તમને આગળ રિપોર્ટ આપી દઉં. એ અંદર ગયા એને 1.5 કલાક થઈ.
જોઈ શકાય છે કે કેટલો સંયમ છે પરિવારજનો છે તે હવે તૂટી ગયો છે, કારણ કે હવે થોડાક એકાદ બે કલાકમાં 48 કલાક થશે આ તેમના મૃતદેહો છે તે સોંપવામાં નથી આવ્યા, હજુ સુધી તેમનો કોઈ પતો નથી. હવે લગભગ એવું છે કે તેમનું મૃત્યુ થઈ ચૂક્યું છે, કારણ કે જો તેમનું મૃત્યુ ન થયું હોય તો અત્યાર સુધીમાં તેઓ ક્યાંક ને ક્યાંક આવી ગયા હોય, મળી ગયા હોય. તેમના મૃતદેહ માટે પણ આટલી આટલી કલાકો છે તેમને રાહ જોવી પડે છે. હવે તેમનો સંયમ ક્યાંક ને ક્યાંક ખૂટી રહ્યો છે, કારણ કે મૃતદેહો માટે પણ આટલા કલાકો રાહ જોવાની, હજી તેમનું એક તો ઓલરેડી તેમનું શરીર છે તે બળીને ખાખ થઈ ગયું છે ને ફરી એકવાર અંતિમ સંસ્કાર કરવા માટે તેઓ રાહ જોઈ રહ્યા છે. ઘરે કોઈએ બે બે દિવસથી પાણી નથી પીધું, કોઈએ આંખ બંધ નથી કરી પોતાની, અને તેમના જે પરિવારજનોના મૃતદેહ છે તેમની એક છેલ્લું એક તેમનું મૃતદેહ જોવા માટે આટલી રાહ છે તે જોઈ રહ્યા છે. ને હવે તેઓ કહી રહ્યા છે કે હવે જો તેમના અમુક આવનારા કલાકોમાં તેમને જો મૃતદેહો નહીં સોંપવામાં આવે તો હવે તેઓ કાયદો તોડતા પણ અચકાશે નહીં. આવનારા સમયમાં જોવું રહેશે કે તંત્ર કયા પ્રકારે મૃતદેહોની ઓળખ કરે છે અને જલ્દીમાં જલ્દી કઈ રીતે તેમના પરિવારજનો છે તેમને મૃતદેહ સોંપે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.